એલસીબીએ મંદિર ચોર ગેંગના બે સાગરીતોને દબોચ્યા. banaskantha જિલ્લાના મંદિરોમાં ચોરી કરતી કુખ્યાત લાડુરામ ગરાસિયા મંદિર ચોર ગેંગના બે સાગરીતોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. આ ધરપકડથી ડીસાના કાંટ રોડ અને ભાટવર ગામે થયેલ બે મંદિર ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે બંને ચોરને ડીસા લાવી રવેચી માતાના મંદિરે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ગત તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસની રાત્રે ડીસા કાંટ રોડ પર આવેલ રવેચી માતાજીના મંદિરમાં બે અજાણ્યા ઈસમોએ પ્રવેશ કરી માતાજીની મૂર્તિઓના ચાંદીના છત્તર, ચાંદીના દીવા, સોનાનો ચાંદલો અને મંદિર ફરતે આવેલ વિવિધ મૂર્તિઓના ગોલ્ડ પ્લેટેડ ધાતુના મુંગટ મળી કુલ રૂપિયા એક લાખ છન્નું હજારની ચોરી કરી હતી. આ અંગે ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. આ ઉપરાંત સુઈ ગામના ભાટવર ગામે આવેલ ગોગા મહારાજના મંદિરમાંથી પણ રૂપિયા બેતાળીસ હજારની ચોરી થઈ હતી. જિલ્લામાં થયેલા મંદિર ચોરીના અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી. એલસીબીની ટીમે ટેકનિકલ માહિતી અને બાતમીદારો આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં રાજસ્થાનના પિંડવાડાના લાડુરામ ગરાસિયાની ગેંગ સક્રિય હોવાનું સામે આવતા પીએસઆઈ એસબી રાજગોરની ટીમે અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સ દ્વારા માહિતી મેળવી આ ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન તેઓએ બંને મંદિર ચોરીની કબૂલાત કરી. પોલીસે તેઓ પાસેથી દાગીના અને એક ઇકો કાર મળી કુલ રૂપિયા ચાર લાખ બોતેર હજાર પાંચસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. આજે બંને આરોપીને ડીસા લાવી કાંટ રોડ પર આવેલ રવેચી માતાના મંદિરે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસના જણાવ્યા અનુસાર આ ગેંગના મોટાભાગના સભ્યો મંદિર બનાવવાની કામગીરી સાથે સંકળાયેલ હોવાથી તેઓ મંદિરોના પ્લાન અને આભૂષણોથી વાકેફ હોય છે. તેઓ રાત્રિ દરમિયાન ઇકો કાર જેવા વાહનમાં આવી ચોરી કરી રાતોરાત રાજસ્થાન પરત ફરતા. એલસીબી પોલીસની આ સફળતાથી જિલ્લામાં મંદિર ચોરીની ઘટનાઓ પર અંકુશ આવશે તેવી આશા સેવાઈ રહી છે. પોલીસે આ ગેંગના અન્ય સભ્યોને પકડવા માટે પણ તપાસ તેજ કરી છે.
આજથી દોઢ મહિના પહેલાં કાંટ રોડ ઉપર અમારા પૂજારા પરિવારના કુળદેવી શ્રી રવેચી માતાના મંદિરમાંથી રાત્રે ચોરી થઈ હતી અને માતાજીના છત્રો તથા ચાંદીના વાસણો જે સામાન લઈ ગયેલ તેનો ભેદ ડીસા એલસીબી પોલીસે ઉકેલી દીધો છે અને મુદ્દામાલ કવરેજ કરેલ છે. મા રવેચીની કૃપાથી અને પોલીસની મહેનતથી આ કાર્ય પૂર્ણ થયું છે અને આવું ભવિષ્યમાં ન બને એ માટે હું અહીંની પોલીસને વિનંતી કરું છું કે કાંટ રોડ ઉપર દર વખતે ચોરીઓ થાય છે તો તેનું ધ્યાન રાખે અને સજાગતા બતાવે એવું હું અહીંયા વિનંતી કરું છું. માની કૃપાથી, માના પ્રતાપથી અને પોલીસની કૃપાથી માએ બધું પરિપૂર્ણ ચોરોને પકડી લીધા છે અને બે ચોરને પકડીને લાવ્યા છે અને બે ચોર હજી ફરાર છે, જેને પોલીસ શોધી રહી છે અને મુદ્દામાલ કવરેજ કરેલ છે.
હું અહીંની એલસીબી પોલીસને ધન્યવાદ આપું છું કે અમણે ખૂબ અંગત રસ લઈ અને રવેચીમાની ચોરીનો ભેદ ઉકેલ્યો. ધન્યવાદ છે અમને. મા રવેચી અમની ઉપર સદા વરસતા રહે એવી મા પાસે પ્રાર્થના કરું. જય રવેચીમાં.
અહીંયા જે ચોરી થઈ હતી એમાં શું શું મુદ્દામાલ ગયો હતો?
અહીંથી મુદ્દામાલમાં તો માતાજીના છતર રહી ગયા હતા, માતાજીના વાસણો, માતાજીના લોટા હતા, પછી માતાજીના દીવા હતા, સોનાના જે ગ્લેબ ચડાયેલા માતાજીના મુગટ હતા પંદર સત્તર જેવા. એ ટોટલ અઢીથી ત્રણ લાખ રૂપિયાની આસપાસની ચોરી હતી. જે બધું અત્યારે લખાવેલું છે. વધારે પડતા ચાંદીના વાસણો અને ચાંદીના છતરો હતા અને બાકીના જે માતાજીના સોળ સત્તર મુગટ હતા, જે ગોલ્ડનો ગ્લેબ ચડાયેલો હતો.
બોલો.
હું ચંપકલાલ શાંતિલાલ ત્રિવેદી, રહેવાસી ડીસા. હું રવેચી માતાના મંદિરમાં પૂજારી તરીકે કામ કરું છું. અમારા રવેચી માતાના મંદિરમાં એક માસ આસપાસ રાતના ચોરીનો બનાવ બનેલો. એની અંદર એલસીબી સાહેબ અને મકવાણા સાહેબને અમને જહેમત ઉઠાવી અને જે ચોરી પકડી એ બદલ હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું. અને માતાજીએ અમને બહુ મહેરબાની કરી અને માતાજીએ એક સહાય કરીને એક સારું કામ માતાજીએ પૂરું પાડ્યું હોય એ બદલ ખૂબ ખૂબ આભાર.
કેટલી ચોરી થઈ હતી?
ચોરી લગભગ ત્રણ લાખ આસપાસ થઈ હતી. એમાં ચાંદીના દીપક હતા, માતાજીના સત્ર પણ હતા અને ગોલ્ડ મેડલ જે કહેવાય એ બધા મુગટો હતા. કુલ મળીને ત્રણ લાખ જેવી ચોરી થઈ હતી. તો માતાજીએ મહેરબાની કરી, માતાજીએ ખૂબ અમારા પર આભાર કરી, માતાજીએ ખૂબ કામ કરી અને આ ચોરી તાત્કાલિક પકડી છે એ બદલ અમે ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ છીએ.